ભૂલતા હો તો આપણે ત્યાં તો આવી પરંપરા રહેલી છે કે કોઈએ પગમાં કાંટો વાગ્યો ને આપણો કાંટો કાઢ્યો હોય ને તો એનો ગુણ ભૂલતા નથી. તો એમણે તો આખો નાખો જિલ્લો અહીંયા આગળ આપ્યો, એટલે આપણે કઈ રીતે ભૂલી શકીએ આ સરહદ વિસ્તારના પ્રજાજનો? આવડું મોટું કામ સૌ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. અને અહીંથી શું થાય પછી અમુક પેલા ટીવીમાં પાંચ સાત જણા જાય અને એમ કે ના ના અમારા તો નથી જોતું, તો વળી પાછા એમ ત્યાં એમ લાગે કે મારો બધો જિલ્લો નહીં માગતો હોય, એટલે એવું થાય પાછું. એટલે શું પ્રત્યક્ષ રીતે આવ્યા ત્યારે આ ખબર પડે, બાકી તો પાંચ જણા જઈને માન્ય મુખ્યમંત્રીશ્રીને ત્યાં રજૂઆત કરે અને કંઈક અમારે નથી જોતું, તો શું થાય મારું બધું વાત તો સાચી હશે. અને આ એટલે મેં આ જાહેર મંચ ઉપર બધાની હાજરીમાં આ વાતને મેં ઉલ્લેખ કર્યો. અને ખરેખર તમે બહુ રાજી થયા હોય આ જિલ્લો થયો એના કારણે, તો જરા બે હાથ ઊંચા કરીને તાળી ઉપાડો ઘસી. ખૂબ રાજી છો ને બધા? બસ બસ બસ. તો માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પણ આપણે બધા માનીએ. ખૂબ કામ આપણા માટે કર્યું છે અને હજુ પણ ઘણા બધા કામો, જ્યારે પણ કંઈ વાત હોય તો એ માણસ માત્ર